રામ રામ ડાયર અને welcome to દેશી માલધારી બ્લોગને. કેમ હો ફેમિલી, બધા મજામાં? I hope મજામાં જઈશું બધાય. ને મસ્ત મજાનો વ્લોગ ચાલુ કરી દીધો છે. વાગી રહ્યા છે સાડા નવ અને સૂર્યનારાયણ કંઈક આટલા અધર આવી ગયા છે. તો આપણે વ્લોગને તમને ખબર જ છે. આ બાપાને છે ને જરાક ના મારી તો પાછું મારી દે. આ ગદનો છે ને ભૂખા થાય ને એટલે મારે આપણે ઠીકો બાજુ બાજુમાં રખડતા આવે ને મારે આપણે. તમને તો ખબર છે આપણે આખો દી શું કરવાનું. કાંક પીડા આવશે તો એમાં આપણે જાહી, નકર પછી બન્યા રહેજે વિડીયોમાં, આપણે કંઈક નવા જૂની કરતા રહી. ફેમિલી ફેમિલી આપણે બકરા હાટું કપાસ લઈ આવ્યા છે. એ હાવ નજીક જ ગયા હતા ભાઈ, અહીંયા પાદરામાં જ. ફેમિલી નાઈ ધોઈને થઈ ગયો તમારો ભાઈ કમ્પ્લીટ ને જવાનું આપણે ચરાની ભારી લેવા, સોરી કપાસની ભારી લેવા. ચરો મગજમાં ગરી ગયો છે. અને તો તમે બધા બ્લોગમાં કન્ટિન્યુ. ફાઇનલી ફેમિલી ભારી કંઈક એને વડી થઈ ગઈ, વડી ભારી કંઈક અચખેર મોટી થઈ ગઈ છે. અને આપણું ગામ અહીંયા સામે જ છે, એટલે હે ને ઉપાધિ છે નહીં, હા ટુકડે જ જવાનું છે ફેમિલી. તો તમે બધા બ્લોગમાં જોડાઈ રહેજો. હું આ ભારીને પુગાડ લો ને પછી મારે જવાનું જયડા કાપવાની, જયડા કાપીને પાછું આવીને એડ કરવાની. એ થોડીક પ્રોસેસ હતી, મને કીધી ને મા ભાઈએ પણ હે ને કાલનો ઉજાગરો હતો ને પછી હું કલાક એક ચલું મારી ગયો હતો. કે પાછો આજ રાતે છે ને પાછો વીડિયો એડિટ ન થાય એટલે ફેમિલી બાર વાગે હું ઓલું કામ બામ કરીને બકરાનું સુઈ ગયો તો એક દોઢ વાગે ઉઠીને નાઈને પાછો આમળો આવતો રહ્યો. તો ચાલો બધા કન્ટિન્યુ. ફાઇનલી ફેમિલી બાકરાનું નાખી દીધો ચરો. આ આખો દી હું ચરા જ સારું મને ઈ થાય. અને પેલા એક ભારી ચરાની ગઈ, પાછો નાહી ધોઈને ગયો, પાછો એક ચરાની, હજી એક ભારી નહીં આવે. અટાણે મેં શું કર્યું ભાઈ, લોચો હતો એટલો બધો ઉપાડી જ લીધો હરખમાં ને હરખમાં, અને પછી ઉપડી નહીં ભારી, પછી નહીં અડધો ત્યાં કાઢીને રાખ્યો. હું હે ને મેં કીધું જાજો હોય જાય ને એક ફેરામ તો પછી કાં પાછો ધક્કો નહીં, નકર ધક્કો ખાવો જોઈએ. હા તો હમણાં આટલું તો ખાઈ ગયા. હું એવો માણસ કઈ વધારે આમ ભેગું કરી જ લીધું મેં. અને પછી ભારી બાંધીને ચડાવવા ગયા ને એની માન બે ત્રણ મણ વજન હશે ઓછામાં ઓછું. અને આ ભારી એ માન પકડ્યું મિત્રો, વાત નહીં માનો, આમાં એટલો વજન હતો તો એટલું મેં કીધું રાખી દીધું. હું વિચારતો હતો રસ્તામાં જે ભારી લઈને આવતો હતો એ બધો વજન માથે હોત તો આ પુગતી નહીં, કડ ભાંગી ગયા આરામથી આરામથી ભાંગી ગયા ભાઈ, લેવા જવાનું રહે એવું થઈ ગયું. એટલે કપાસના છે ને છોડવામાં વજન હોય, આ મૂરી આવે ને ઝાડા ઘરના, જે આ મૂરિયા છે ને એમાં બીજો તો કાંઈ વજન ના હોય એમાં. કપાસના નકરા છોડવા લીધા હોત ને તો વયું જત બધું.
એવું કરી નાખ્યું ભાઈ આજે. બધે ચેનલ ઉપર ના હોય સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે આજ મેં બધું તમને કપા કપાસ જ દેખાડ્યા રાખ્યો ગાઈસ. ફેમિલી વિચાર કરો, ખાલી આટલું ખાટું મેકીને વયો ગયો ભાઈ. હે તો ખાલી જિંદગી બથ જ, પણ આપણે છે ને પૂછી લઈએ એવી છે. આવડી બસ મેકીને હાલ્યો ગયો. એ બસ કેવડી છે વજનદાર. અહીંયા હે ને ધીંગાણું હાલતું હતું, ચરણ ભારી નહીં ભારી ચડતી જ નથી બસ. ક્યારે છે ને એવું થઈ જાય ભાઈ. તો આટલી એક બસ પુગાડી આમાં નાખી અને હવે લેવા નથી થતું, હવે જોડા જડશે, કેમ કે હજી મારે એક બે ઝેડા કાપીને નાખવાના છે. ભૂકામાં કરી જાય છે બકરા. ફાઇનલી ફેમિલી ઘરે આવી ગયો અને અમારું વાંદરા જેવું બકરું દિવાલમાં ઊભું છે. આવા બકરા હે તમારે ભાઈ, સેવાર ખાવા હાટું ગયરું છે યાર. પાંડીમાં ઊભું ભાઈ, ગજબ ભાઈ સાહેબ. હળી કાઢીને એમ ચડી ગયું. મેં કીધું આ શું કરે, જોઈતા તો વૈંડી બહુ પડતું નથી ભાઈ. આમ થા કેવાય વાંદરાની જઈતું. ઉત્તર તો ખરા. ફેમિલી પાંચ ને અઢાર થઈ છે અને કુવાડી સૂર્યભાઈને લીધી છે, પણ એ વાહે આયલી આવે છે. એવી કુવાડી લઈને અભાગણી કાપી છે. ઓલું જેડું કાપી લેજો કે અહીંયા રહ્યું ધાર ઉપર, અહીંયા એને જ કાપવા દઈએ ને એટલે બાપાને એમ થાય કે ના કામ તો કર્યું છોરા, કામ તો કરતા છે અમારા લડકે, એમ થવું જોઈએ ખાલી. અને એક અભાગણી છે ને એ કાપી નાખો એટલે થોડીક સબાસી મળી જાય. તો મારે મોડું થાય થંબનેલ બનાવવાની છે ભાઈ હજી. ફાઇનલી મિત્રો કાપી નાખ્યું, વડું છે જેડું બહુ જ. ચેક કરો આપણું ગામ. કેટલી વાર દેખાડું ભાઈ, એ હમણાં મરીને ભંગા આને ખેંચીને કાઢી. જેડું ઝીણકું નથી ભાઈ, જબરું બધું ચેક કરો. પૂરા બાવેડા હે આ બાબ કરી જાય તો અમે પૂરું કરી લઈએ આપણું કામ હતું. અને પુગાડું હેઠું જરાક અઘરું છે પણ પહોંચી જાય. મિત્રો વાઘ આવી ગયું છે, વિડીયો ને બધું કરતો રહ્યો ને વાઘ આવી ગયો ભાઈ. ચકલા બાજ બનવા મળશે હમણાં. કપાસના થપ્પા કરી દીધા ભાઈ અહીંયા ભરના. થઈ કેમ બાકી મસ્ત વ્યૂ આવે ભાઈ, એક વાર ગાયો બકરા ને સૂરજનારાયણ આથમતો હોય ઈ વાત છે ભાઈ. આપણે કેરેટ ભરવાનું હોય ગાઈસ, બકરા તિરસાઈ હોય કેરેટ ન ભરે ને તો મમરા ભરી ગયા આપણે. જરી જરી મેં ચાલુ રાખીને ગયો તો ભાઈ અડધું ભરાઈ ગયું, થોડુંક જ અધૂરું હે. કચરો બહુ પડી ગયો ગાઈસ. પીહે શું કરશે બકરા, કઈ સમજાતું નહીં મને તો. કેમ બાકી મસ્ત વ્યૂ હા નારાયણ હાથમાં તો ખરેખર ભાઈ મસ્તી આમ બધું થઈ ગયું કહું. અને આપણા વાડામાં ગાયું ન આવે એવું બને જ નહીં ભાઈ. થઈ ગયા માવડી માવડી માતા હે ભાઈ, માતા ધોકા નહીં મારતા માતા હે. જોઈ લ્યો આ ઓલા ખાઠીના કેટલા બધા ઢગલા કરી દીધા. યે આ રાક્ષસ ખાઈ ગઈ છે બાપા, આટલો નથી રહ્યો. ઓહ ગાડેડા દોવાતા ગયો, ભૂલાઈ ગયો. હે ફેટ નહીં આવતા ગઈશ ડેરીએ ડોઈ નાખું ફટાફટ એક એક આચાર બધી. હા બોલો હવે મુંબઈ જૈસા ભાઈ
પપ દે તો દવા પાઈ.
આવીને હલકી વાત કરી નાખી ભાઈ. અમારી દૂધની પ્રક્રિયા હાલે
ફાઇનલી આપણું બોગરું ભરાઈ ગયું.
નહીં ભરાય આજ, નહીં ભરાય આજ, ન ભરાણું કાયમી ભરાઈ ગઈ.
આમાં થોડુંક પાણી નાખ્યું છે.
બોલો શું કામ હતું,
આ ક્યાંથી ભરાય? કાલ ડુંગળી ખાધી ત્યાંથી ભરાણું.
શું કામ હે?
પ પ પ પંપ હવા ભરવાની,
હવા ભરવાનું, હવા ભરવી છે.
હવા વધી ગઈ.
શું કામ હે કે
પપ જોતા હે લે, બધું દવા પાવી.
શું કરવું? કઈ દવા?
ઓલી લીધી લાલ ઓલા થઈ ગઈ.
બોલો સરકારી સુવિધા, જવાબદારી તમારી, સલામતી અમારી.
હા, સરકાર જોઈ પાઈ દીધી તમે.
ના રે ના, એક સેકન્ડ. મસ્ત વ્યૂ ભાઈ.
ઓહો, ચાંદો તો જો દેખાય, ચાંદો મારે એરિયા.
ક્યાં ચાંદો હે?
ચાંદા મામા
વાહ,
બીજ હે, બીજ હે.
ફાઈવ એક્સ ઝૂમ છે મિત્રો.
અંધારું થઈ ગયું છે થોડું થોડું. અને ગાય માતા અહીંયા જોઈ લ્યો, વડકા વડકા ધૂળ ઉડાડે છે આપણા ઉકેડો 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 ફરે.
એમ કે આજ ખાતર નથી લેવા દેવાનું. મારા વિડીયો બનાવે છે,
હમણાં ડમરી ચડાવશે અને કાં લાગશે આજ. મામલો મેદાને આવે તો આવે એવું લાગે હે.
આ પપ દે ને એટલે દવા પાઈ દે અમે.
દવા અટાણે કઈ માલને દવા પવાતી, કેવી વાત કરની.
માણસ કાંઈ.
પોતે પી લ્યો.
હા આને સાચી વાત કીધી કે પોતે પી લ્યો.
ગઈ
તો હું નવરો, આ બધા નવરા હે, હું નવરો નથી. મારે હજી બાકડે બાકડે ધવરાવાના ગાઈશ ને પછી ડેરીએ જવાનું છે. અને મારી હાલત તમને ખબર છે ગાઈશ, લુગડા વધારે ફાટી ગયું. પેન્ટ લઈ કપા વાહે પેન્ટ ફાડી નાખ્યું. બાકા જીકી જ બોલતી હોય.
English.
English, this is the English.
Bat.
હોરકા હોરકા આવડીને તો બોલી બાપા ઇધર સે સાંભળીને તો થોડા થોડા પાણા મારીને તો અમારા ખોપરા તૂટીને તો ચાલો કંટિન્યુ. ભાઈ બકરાનો વાળો છે ગાયુંનું કંઈ સમજ નહીં આ રહી. ચેક કરો, અહીંયા બે ગાયું, બીજે બધા હાલી તો મતલબ ભાઈ શું કેવું મારે, બકરાનો વાળો છે કે ગાયુંનો એ કંઈ સમજાતું નહીં, બધું મિક્સમાં હજી તો આવે છે આ ભાઈ તો. અને એક એક બળદો હે ગાંડો ગોટલો, શું કહેવાય બળદિયો, અને એનો ઓલો ખૂટ્યો આવ્યો નથી આમાં. અને ટાઈમ થાય ને એટલે આવશે. ઘરનો છે ને ઢકનું જેડું ભાંગીને અંદર આવેલો આવે. અને મેં હજી સુધી એને એમ નથી પૂછ્યું કે તમે આ અમારા ઢકના જેડા ભાંગીને કેમ અંદર આવો છો. Mayur Bharawad નો એક જ ખાલી પેટર્ન સવાલ છે કે આ ડૂચો વૈધો હોય ને એ ખાવા આ હટું ઠેકમાં આવી જાય. અને સવારમાં હું જે તગરું નાખીને જાઉં ને બાકરાનું, મને લાગે વાહે એ જ ખાતો હશે. કેમ કે હું આવું ને તો અંદર બેઠો હોય, મારે કાઢવાનો હોય, અહીંયા બેઠા હોય ધરાઈને બાકરા મારા બગાવ જ ખાતા છે, મને એવું લાગે છે. એટલે હે ને આજે સવારે બીજું ઘેડું અને માથે નાખીને જવું છે, જોવું છે આવે છે કે નથી આવતો. લગભગ તો નહીં આવે. તો આ બધા માતાજીને કાઢી બારે, નકર આ હે ને આપણે બકરાને પગ પગ ભાંગી નાખશે ગઈશ. બીજું કઈ નહીં, આ ઓલા કપાસના કાલા પડ્યા ને એ ને એવું બધું ખાવા હાટું. અહીંયા આપણે ઓલો ભૂકો નાખ્યો હોય અને શિયે કે એમાં ખાતરમાં પડ્યું તોય આમ તો જુઓ એટલી વીડી છૂટી થઈ ગઈ છે ને તો એને ભૂખ મરો નહીં જાય તમારે અહીંયા ગયું ને. વીડીમાં અટાણ વહી જાય ને ભાઈ, જલસા હે વીડીમાં અટાણ. ઓ હા ઓહરી જવાનો, ઓ ધૌરઈશ નહીં તો ઓહરી ગયો. કેટલા પરે છે હયો તમારે ઉગીયો બધી સેના વાહે આવે. હમણાં અલીકું બરકું આ બધા પારે છે. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ ને દસ, અને હજી એક માં રખડે ઓલું અગિયાર, અને એક અહીંયા રહ્યું બાર. ચોવીસમાં લૂતળિયા વેળા જ કરે. વધારે હે ભાઈ, હજી એક બે આમ રખડતા બાર તેર પારે ચાર છે. આમ અડધાને બાંધી દેવાના આપણી ડામણ. અટાણે તો ફિલહાલ ગાયું ને કાઢે બારે, નકર આ હે ને ભાંગશે કોકને અહીંયા. હલો ચલો, એક દી તમારે હાટું આખું આઈસર ભરીને નાખી દઈએ, બરાબર? તેથી ખાધા રાખજો આરામથી. અત્યારે હાલો પોર ઉનાળે એવું કંઈક કરશે. આના હાટું છે ને થોડાક પૈસા બચાવે ને કંઈક કરી ગઈ એમાં તમારે. અટાણે મારો સમય ખરાબ આવે ને ઘરે હું માંગી ના હાટું ગઈશ, નગર ઘણે એમ થાય કે કંઈક સેવા કરી, થોડુંક ભાતું કરી. અટાણે મારું ભેગું નથી થતું ભાતું, એનું શું કરું એ વાત છે મિત્રો. હલો.
બધી ગામની ગાયો હો ભાઈ. અને બધી દૂધણી થાય ને એટલે એને ગદના બાંધી લે, એમને મેકી દે હતા. આગા તો વ્યાં હે, કોઈને ભરડી જ નથી, ખવડાવી જ નથી કઈ. હાલા, હા, સવારમાં રોટલા ખાવા આવે ભાઈ, રોટલી ખાવા, રોટલા નહીં સોરી. હમણાં કાવતરું થઈ ગયા તો આને હું કાઢું ભાઈ. અને તમે બધા બ્લોગમાં જોડાઈ રહ્યો. આપણે હજી ડેરીએ જવાનું દૂધ ભરવા.